તો ભરૂચમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિને લઈને કલેક્ટર તુષાર સુમેરાએ આમોદ વિસ્તારની મુલાકાત કરી હતી. જંબુસર અને આમોદના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ સ્થળાંતર સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. પંદરથી વધુ ગામોમાં પૂરના પાણી ભરાતા સંપર્ક વિહોણા અને લોકોનું જનજીવન ખોરવાયું હતું. તો કલેક્ટરે જણાવ્યું હતું કે ફૂડ પેકેટ અને પાણી સહિતની સામગ્રી પુરવઠા વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત પરિસ્થિતિની ગંભીરતા જોતા ડેપ્યુટી કલેક્ટર કક્ષાના ત્રણ અધિકારીઓને જવાબદારી આપવામાં આવી છે. હાલ પણ ઢાઢર નદી ભયજનક સપાટી પર વહી રહી છે, ત્યારે પરિસ્થિતિ સામાન્ય થતાં હજુ બે દિવસ જેટલો સમય લાગી શકે છે તેમ તેઓએ જણાવ્યું હતું.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે.